નમસ્કાર મિત્રો, Great Bhavnagar ચેનલમાં આપનું સ્વાગત છે. જો અમારા વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તાજેતરમાં ધોલેરા તાલુકાના bavaliyali ગામે ભવ્ય મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. નગા લાખા ઠાકર મંદિરે ઉજવાઈ રહેલો આ ઉત્સવ લોકોનું આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. ગામે ગામથી ધર્મપ્રેમી ભાઈઓ બહેનો, સંતો મહંતો આ ઉત્સવનો ભાગ બની રહ્યા છે. ગુજરાતના નામી અનામી અનેક કલાકારો દરરોજ ભવ્ય સંતવાણી કાર્યક્રમમાં હાજરી આપી રહ્યા છે. તો આજે જાણીએ આ મંદિરનો ઇતિહાસ, શા માટે નગા લાખા ઠાકર તરીકે આ મંદિર ઓળખાય છે. તો આ બધી જ બાબતો જાણવા માટે અંત સુધી નિહાળજો અમારો વિડીયો. વિડીયોના અંતમાં જણાવશું નગાલાખા બાપાની સમાધિ અલગ અલગ ગામમાં કેમ છે, નગાલાખાના ઠાકર કેમ કહેવાય છે. ધોલેરા તાલુકાના bavaliyali ગામે રાધેકૃષ્ણનું મંદિર આવેલું છે, જે નગાલાખાના ઠાકર તરીકે ઓળખાય છે. નગાલાખા ઠાકર તરીકે ઓળખાતું આ મંદિર તેનો ભવ્ય ઇતિહાસ ધરાવે છે. ઠાકર એટલે ભગવાન શ્રી કૃષ્ણ. આ મંદિર ભગવાન શ્રી કૃષ્ણનું હોવાથી ઠાકર મંદિર કહેવાય છે. ભરવાડ સમાજના શ્રી કૃષ્ણના મંદિરો ઠાકર દ્વારા તરીકે ઓળખાય છે. એવો જ એક ઠાકર દ્વારો ગુજરાતના bavaliyali ગામે આવેલો છે અને જે નગા લાખાના ઠાકર તરીકે ઓળખાય છે. તો આ નામ પડવા પાછળ એક લોકવાયકા રહેલી છે, જેની સાથે ભરવાડ સમાજના બે ભાઈઓ નગા અને લાખાનો ઇતિહાસ જોડાયેલો છે. bavaliyali ગામે ચોસલા પરિવારમાં બે ભાઈઓ હતા, નગા અને લાખા. ધર્મપ્રેમી પિતાના સંતાનો પણ ધર્મપ્રેમી હતા અને પિતાનો વારસો એમને પણ જાળવી રાખ્યો હતો. પિતા માલઢોર ચારવાનું કામ કરતા હતા અને નગા અને લાખા બે ભાઈઓ નાની ઉંમરમાં જ તેઓ પિતાની આજ્ઞાનું સંપૂર્ણ પાલન કરતા હતા. એક દિવસની વાત છે, પિતા ઢોર ચરાવવા માટે ખેતર જાય છે અને ઘરે બંને ભાઈઓને કહેતા જાય છે કે બેટા, તમને ભૂખ લાગે તો પહેલાં ઠાકરને ભોજન ધરાવી અને પછી જ જમજો. ઘરની ખીતીએ ભાતું ટીંગાડેલું હોય છે અને કહેતા જાય છે કે ભૂખ લાગે તો જમી લેજો, પણ પહેલાં ભગવાનને ધરાવજો. આમ વાત કરી પિતા ઢોર ચરાવવા જાય છે.
આ બાજુ રમતા રમતા બંને ભાઈઓને બપોરે 12 વાગ્યે ભૂખ લાગે છે. બપોર થતાં બંને ભાઈને ભૂખ લાગે એટલે મોટો ભાઈ કહે છે કે ચાલ ભાઈ, ભાતું ખાઈ લઈએ. ત્યારે નાનો ભાઈ કહે છે કે ભાઈ, બાપુએ કીધું છે કે ઠાકરને જમાડીને પછી જ ખાવાનું. આમ વિચારી બંને ભાઈ થાળીનું ભોજન ઠાકર સામે ધરે છે. બે ભાઈ કહે છે કે તમે જમી લો, પછી અમે જમી લઈએ. ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ સામે ભોજન ધરાવવામાં આવે છે, પરંતુ મૂર્તિ તો કાંઈ ભોજન જમે નહીં. પરંતુ એ નિર્દોષ બાળકોને એ ખબર ન હોય ને કે મૂર્તિ છે. એમણે તો પિતાના મોઢે સાંભળેલું કે પિતા ભગવાનને ધરાવીને પછી જ જમે છે, તો આપણે પણ એને ધરાવવું જ જોઈએ. ભગવાનને જમાડીને પછી જ જમવાનું. ઘણી વાર થઈ છતાં ઠાકર ભગવાનની મૂર્તિ થાળીનું ભોજન જમતી નથી, એટલે નિર્દોષ બાળકો ગુસ્સે ભરાઈ જાય છે. પૂરા ભક્તિભાવથી પ્રભુને જમાડવા બેઠા છે, પણ પ્રભુ જમતા નથી, તો બંને બાળ ભક્ત હઠે ચડે છે અને ઠાકરને કહે છે કે અમારું ભાતું કેમ જમતા નથી? અમારા બાપુ તો રોજ તમને જમાડે છે, તો અમારા હાથે કેમ જમતા નથી? ત્યારે નાનો ભાઈ નિર્દોષ ભાવે કહે છે કે આ ઠાકર છે, એમ નહીં માને, એને મારવો પડશે. આટલું બોલી પોતાની પાસેની લાકડી કૃષ્ણ ભગવાન એટલે કે ઠાકરની મૂર્તિને મારવા માટે ઉગામે છે. ત્યાં તો ભગવાન કૃષ્ણ ઠાકર સ્વયં પ્રગટ થયા અને લાકડી પકડી અને બોલ્યા, રેવા દ્યો નગા લાખા, હું જમી લઉં છું. આમ પ્રભુને સ્વયં જમવા માટે આવવું પડે છે. આ બાળકોની ભક્તિ જોઈ અને પ્રભુ પોતે પ્રગટ થયા, પરંતુ બાળકો તો નિર્દોષ ભાવ ધરાવતા હતા. એમની આ વાત પિતાને ખબર પડે છે, પછી ગામ લોકોમાં પણ આ વાતની જાણ થાય છે અને સમાજમાં નગા અને લાખાની ભક્તિના ગુણગાન ગાવા લાગે છે. ધીરે ધીરે બંને ભાઈઓ મોટા થાય છે અને કૃષ્ણ ભક્તિના રંગે રંગાઈ જાય છે. બંને ભાઈઓ કૃષ્ણ ભક્તિમાં એવા લીન રહેતા હતા કે નાના મોટા પરચાઓ પણ પૂરવા લાગ્યા. લોકવાયકાઓ તો એવી પણ છે કે એ લોકોના દુઃખ દૂર કરતા હતા, કોઢ મટાડતા હતા. નગા બાપુ બાવળિયાળીમાં જ રહે છે અને લાખા બાપુ બાવળિયાળી છોડી અને મોટી બોરુ ગામે સ્થાયી થાય છે. બાવળિયાળીનું ઠાકર મંદિર, જ્યાં નગા લાખાએ ભગવાન શ્રી કૃષ્ણને જમાડેલું, એ મંદિર ત્યારથી નગા લાખાના ઠાકર તરીકે ઓળખાય છે. નગા અને લાખાના હાથે ઠાકર પોતે જમેલા, સ્વયં પ્રગટ થયેલા, એટલે આ મંદિર ભરવાડ સમાજ અને સમગ્ર ગુજરાતમાં નગા લાખાના ઠાકર તરીકે પ્રખ્યાત છે. દ્વારકાની જેમ જ આ મંદિર પણ સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણનું પ્રગટ સ્થાન ગણાય છે અને એટલે જ દ્વારકાની જેમ આ મંદિર પણ માલધારી સમાજનું આસ્થાનું કેન્દ્ર છે. નગા અને લાખા ભરવાડ સમાજના પીર સમાન સંત ગણાય છે. બંને ભાઈએ જીવતા સમાધિ લીધી હતી, પરંતુ બંને ભાઈની સમાધિ અલગ અલગ ગામમાં છે. એકની સમાધિ છે બાવળિયાળીમાં અને લાખા બાપુની સમાધિ છે મોટી બોરુ ગામમાં. તો શા માટે લાખા બાપુએ સમાધિ લીધી, એની પાછળ પણ એક કથા પ્રચલિત છે. તો ચાલો જાણીએ. નગા અને લાખા બંને ભાઈ ઠાકરની ખૂબ જ ભક્તિ કરતા. જય ઠાકર જય ઠાકરના નાદથી સમગ્ર ગામ ભક્તિમય બની જતું. લાખા બાપા પોતાના પરિવાર સાથે મોટી બોરુ ગામમાં સ્થાયી થાય છે. ભક્તિમય જીવન પરિવાર સાથે વિતાવે છે. એકવાર મેઘલી રાત હતી. લાખા બાપાના કાને કોઈકના રુદનનો અવાજ આવ્યો. કલ્પાંત કરતી સ્ત્રીનો અવાજ સાંભળી લાખા બાપા અવાજની દિશામાં જાય છે. જઈને જુએ છે, એક ગાય મરેલી પડેલી છે અને તેજાબા નામની વૃદ્ધ સ્ત્રી ફળિયામાં રડતી હોય છે. લાખા બાપા એ સ્ત્રીને સમજાવે છે કે આ ગાય પાછળ આટલું રડવાનું કેમ? ઈશ્વરને ગમ્યું તે ખરું. ત્યારે તેજાબા કહે છે કે તમે તો સંત છો, તમે તો સંસારની માયા છોડી દીધી છે, અમે તો કાળા માથાના માનવી છીએ. 4 વીઘા જમીન હતી એ પણ પતિના દવાખાનામાં વેચાઈ ગઈ. એક ગાય હતી જેનાથી જીવન નિર્વાહ ચાલતો હતો, હવે તો એ પણ છીનવાઈ ગયો. લાખા બાપાથી તેજાબાનો કલ્પાંત જોવાયો નહીં. લાખા બાપાએ ઉપર આકાશમાં જોયું અને શ્રીકૃષ્ણને યાદ કરી કહ્યું કે મારું આયુષ્ય આ ગાયને આપી દો પ્રભુ, આ ગાયને સજીવન કરી દો. જય ઠાકર જય ઠાકરના નામનું જાપ કરે છે. ત્યાં તો ગાય ફડાક લઈને ઊભી થાય છે. તેજાબાના અરખનો પાર નથી રહેતો અને આનંદ વિભોર થઈ જાય છે. ગામ આખામાં કહેવા લાગે છે કે લાખા બાપાએ મારી ગાયને સજીવન કરી. ગામમાં ઠાકરના નામનો જયકાર થાય છે. આખી રાત ગામમાં ભજનનો જયકાર થાય છે. રાત પૂરી થાય છે અને સવાર પડે છે અને લાખા બાપા ભજન પૂરા કરી ગામ લોકોને કહે છે, મેં મારા ઠાકરને વચન આપ્યું છે કે ગાયને સજીવન કરો અને મારું આયુષ્ય લઈ લો. મેં મારું આયુષ્યનું દાન કર્યું છે, માટે મારે અહીં સમાધિ લેવાની છે. મોટી બોરુ ગામના સૌ લોકો તળાવના કિનારે લાખા બાપાની સમાધિ તૈયાર કરે છે અને સૌને હસતા મોઢે લાખા બાપા પ્રણામ કરી જય ઠાકરના નામનો જય કરતા કરતા સમાધિમાં લીન થઈ જાય છે. આમ નિરાધાર તેજાબાની ગાયને જીવતદાન આપવા લાખા બાપા મોટું બોરુ ગામમાં સમાધિ લે છે. કેટલા મહાન સંત કહેવાય. તો આવા હતા નગા અને લાખા બાપા અને આ હતો એમનો ઇતિહાસ. જય ઠાકર.